આજરોજ પહેલી ઓક્ટોબરથી શંખેશ્વર તાલુકાના બોલેરા ગામેથી દેશી દારૂ ગાળવા કે ઇંગ્લિશ દારૂ વેચવા ઉપર પ્રતિબંધ ગુજારતા સરકાર દ્વારા દારૂ પીવા કે વેચવા ઉપર પ્રતિબંધ હોવા છતાં દેશી દારૂના અડ્ડાઓ કે ઇંગ્લિશ દારૂ વેચવાવાળાનો રાફડો ફાટ્યો છે. જેમાં ગુજરાત પોલીસ દ્વારા ઘણી વખત દારૂના બેફિકરાઈથી ચાલતા હાટા ઉપર તવાઈ કરવી કે દારૂ પીતા પકડતાના કેસો છાસવારે અખબારોમાં પ્રકાશિત થાય છે. દારૂ પીવાની લતના કારણે ગુજરાતનું કંઈક યુવાધન બરબાદ થઈ રહ્યું છે. દારૂના રવાડે ચડેલા કંઈક યુવાનોના કારણે તેમનો આખો પરિવાર બરબાદ થયાના સમાચારો પણ સાંભળવા મળે છે. પરંતુ શંખેશ્વરના બોલેરો ગામે આજરોજ ગામના લોકો દ્વારા દેશી કે ઇંગ્લિશ દારૂ વેચવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જે અનુસંધાને આજરોજ ઠાકોર સમાજના તમામ વડીલો, યુવાનો અને ગામના સરપંચ તેમજ અન્ય સમાજના જાગૃત નાગરિકોએ રામદેવ પીર મંદિર ખાતે હાજરી આપી હતી. જેમાં વડીલો દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે આજ પછી ગામમાં કોઈ પણ હિસાબે દારૂ ગાળતો કે વેચાતો પકડાશે તો પ્રથમ 51,000 રૂપિયા અને પરિવાર વેચાણ કરતો ગામના કોઈ પણ નાગરિકને ધ્યાને આવે તો બીજી વખત 1,51,000નો દંડ કરવામાં આવશે, તેવો ગામના જાગૃત નાગરિકો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો. તેમ છતાંય દારૂનો વેપલો ચાલુ રહેશે તો સમગ્ર ગ્રામજનો એકત્રિત થઈને કાયદેસરની કાર્યવાહી કરશે. બોલેરો ગામના આ દારૂબંધીના નિર્ણયમાં ઠાકોર સમાજના તમામ આગેવાનોએ પોતપોતાના ઘરની જવાબદારી સંભાળેલ છે. વધુમાં ગામના આખરી નિર્ણયથી ગામમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ સ્થપાશે, ગામની એકતા ભાઈચારો જળવાશે, ઠાકોર સમાજ પ્રગતિના પંથે જશે એવું ગ્રામજનોએ જણાવ્યું હતું. સંવાદદાતા Chelaji Thakor, Diu Mirror News, Bolero, Shankheshwar.
જી નમસ્કાર દર્શક મિત્રો, આજે બોલેરા ગામના રામદેવ પીરના મંદિર ખાતે ઠાકોર સમાજના તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને દારૂબંધીના જે નિર્ણય માટેથી જે એમના જે સૂચનો છે એમાં અમુક જે આગેવાનો છે કે જે જાગૃત વ્યક્તિઓ છે એમના દ્વારા એ લોકોનું શું મંતવ્ય છે એ આપણે જાણી લઈશું. આ દારૂબંધીના કાર્યક્રમને લઈને અહીંયા જે આપણે એક આગેવાન છે એ અત્યારે ઉપસ્થિત છે. જે આપનું જરા નામ જણાવશો?
મારું નામ ઠાકોર કાળુજી પોપટજી છે, બોલેરા ગામ.
જી જી
અત્યારે હાલ રામદેવ પીર મંદિરની ખાતે આયોજન કર્યું છે. બે વાહનના ઠાકોર સમાજ ભેગા થયા છે અને ગામના અગ્રણીઓ ભેગા થયા છે.
જી જી જી
અને જે અમારા ગામની અંદર જે દારૂબંધીનું છે એનું આજ અમે આજથી 1/10/2025થી અમે આ અમલમાં લઈએ છીએ કે ભાઈ આ નાની આવનારી પેઢીને નુકસાન ના થાય અને સારું કાર્ય થાય, એટલે આ દારૂબંધીનું કાર્ય સારું કર્યું છે, એટલે આજથી આને બંધ કરીએ છીએ.
બરાબર. જી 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 જી.
જે અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જી નમસ્કાર દર્શક મિત્રો, આજે આધુનિક અને ટેકનોલોજીના જમાનામાં આ વર્તમાન સરકારના જે નીતિ નિયમોનો અનુસરી અને જે તે અંતરિયાળ ગામડાની અંદર જે તે ગામડાને કે સમાજને કે આંતરિક કોઈ પણ જે બધી હોય છે એને દૂર કરવાનો સખત કાર્યક્રમ ચાલી રહ્યો છે. અને વધુમાં આપને જણાવી દઉં કે શંખેશ્વર તાલુકાની અંદર આજુબાજુના ગામડામાં આજે દારૂબંધીના જે તે કિસ્સાઓ છે એ રોજબરોજ આપણી સમક્ષ ઘણા રજૂ થયેલા છે. આજે બોલેરા ગામની અંદર સમસ્ત ઠાકોર સમાજના આગેવાનો, વડીલો, મિત્રો સૌ બધા ભેગા મળી અને બોલેરા ગામમાં આજે દશેરાના દિવસે, અને ખાસ કરીને હું બોલેરાનો વતની છું એટલે ખાસ એ પણ ઓડિયન્સને આપને જણાવવા માંગુ છું કે દર વર્ષે અમારા ગામની અંદર જે તે સમાજની અંદર જે તે બધી હોય છે એને દૂર કરવાનો જે તે કાર્યક્રમ હોય છે એ અમે દશેરાના દિવસે જ સમાજ સામે પ્રસ્તુત કરતા હોય છે. એટલે આજે દારૂબંધીના કાર્યક્રમને લઈ અને સમાજના દરેક દરેક આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને આજથી જ આ ગામમાં દારૂ બંધની જે એનાઉન્સ કરવામાં આવ્યું છે એના માટે સૌ અમે મિત્રો મળેલા છે, વડીલો આપણે સાથ સહકાર લેશું અને આજથી ગામની અંદર સુખ, સમૃદ્ધિ અને શાંતિ, ભાઈચારો, એકતા ગામની જળવાઈ રહે અને એના માટે સૌ પ્રયત્નશીલ રહેશો એવી હું આપ સર્વે પાસે, આગેવાનો પાસે આશા રાખું છું. જી નમસ્કાર સરપંચ, ઊભા થાવ. અત્યારે જે આપણા બધા સમાજના, ઠાકોર સમાજના આગેવાનો અત્યારે ઉપસ્થિત છે અને એમાં ખાસ કરીને કે જે ગામમાં દારૂબંધીના નિર્ણયને લઈને વર્ષો પછી પણ આપણે જે બધું ડખા થાય એ જોતા જ આવીએ છીએ કે આંતરિક સમાજની અંદર કોઈ સામાજિક અસામાજિક પ્રવૃત્તિઓ ના થાય અને ગામની શાંતિ અને એકતા સ્થપાઈ રહે એ વિશે આપ શું કહેશો?
જે પહેલાં તો છે ને કે દારૂ બંધ કરશું એટલે એનો જે કુટુંબ છે, એના જે સ્નેહીજનો છે, એની અંદર સુખ શાંતિ રહેશે, ગામની અંદર એક વાતાવરણ, શાંત વાતાવરણ રહેશે અને બધું આખું ગામ એક સાથે હળીમળીને રહેશે.
જી, હવે સમાજના જે દારૂબંધીના જે કાર્યક્રમને લઈ આપણે કારુભાઈ જરા ઊભા થશો, વડીલ છો આપ, ઊભા થો તમે. હું અચ્છા તો કોણ? ના ના ના, એક ઊભા થો કાકા. જે આપણા સમાજમાંથી એ ઠાકોર સમાજ સિવાયના ગામના તમામ આગેવાનો, પટેલો છે, 18 વર્ણના લોકો આજે આગેવાનો અહીં ઉપસ્થિત છે. ત્યારે વણકર સમાજમાંથી એક આપણે સુખાભાઈ માસ્તર છે, એ આજે આપણી સમક્ષ રજૂ છે. એમને અગર એમનો અભિપ્રાય શું છે એ એમની જરા આપણે વાત કરશું. જી સર, આજે જે દારૂબંધીના નિર્ણયને લઈ અને એ બધા સ્વરૂપે આપ શું કહેશો?
હવે તો ગામ તરફથી આપણને દારૂબંધીની જે મુખ્ય વાત છે એ ખૂબ જ આવકારદાયક ગણાય કે ગામમાં એક ખોટી બધી હતી અને એમાં ઘણા બધા લોકો મારા સમાજના જ બે એક ભાઈ કે વધારે પીવાથી ઉનાળાના અને એવા તાપથી કે ભાઈ મરી ગયો, જુવાન જોધ હતો. તો આ એક જે બદી હતી દૂર થશે એટલે ગામમાં એક તો નાનું જે યુવા ધન છે એ આપણા માટે ફળદાયી થશે અને એ જે બદીઓ છે એ દૂર થશે.
જી, એ એટલે ખાસ કરીને આપને દર્શકોને જણાવી દઉં કે અત્યારે જે સમાજની અંદર નાના મોટા સમાજની અંદર નાના નાના જે દારૂના દૂષણને લઈ અને જે ગરીબ પરિવારમાંથી જે આવતા હોય છે એ લોકોને એક ટંકના ખાવાનો પણ લગભગ કદાચ 100% તકલીફ હશે, પણ છતાં દારૂ પીતા હોય છે. એટલે એ સમાજની અંદર કોઈ પણ બીજી કંઈ ખીલી ખટકો ન થાય અને સમાજ સુખ સમૃદ્ધિ અને શાંતિની વરે એ જ આશા સાથે હું આપ સૌ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.